મારું નામ છે સૃષ્ટિ. અત્યારે મારા દાદા જાત્રા કરવા વહી ગયા છે અને મારા દાદાને હું ખૂબ પસંદ કરું છું. મારા દાદા જે ડાહ્યા હોય તો અત્યારે મારા માટે ખૂબ લઈ આવ્યા હતા અને મારા દાદા ખૂબ લઈ આવ્યા અને મારા મનની વાત ઈ મને કહી દેતા હતા. મારે જે જોતું એ મને લઈ દેતા. મને જે ફટાકડા, દિવાળીને દિવસે જ એ જાત્રા કરવા વહી ગયા. દિવાળીના દિવસે પહેલી વાર અમે દાદા વહી ગયા હતા એટલે અમને નહોતું ગમ્યું. દિવાળીના દિવસે વહી ગયા હતા એટલે જ બધા નહોતા એટલા બધા આવ્યા હતા. એટલે દિવાળીના દિવસે જ ત્યારે જ એ ગુજરી ગયા ને શ્વાસ ઉપડ્યો હતો એટલે એ ગુજરી ગયા. કેમ કે છે ને એને શ્વાસ કેટલો બધો ઉપડતો, આ તો ખાલી 5 મિનિટનો શ્વાસ હતો. પછી એને 108ને બોલાવી તો પણ એને સાજું ના થયું, એટલે પછી એને એ જાત્રા કરવા વહી ગયા. પણ હવે બધા જ કહે છે કે એ નથી મર્યા. તો બધા તો મારા બાનું સમજતા હતા, કેમ કે મારા બા તો બહુ જ બીમાર છે, એનું જ બધા સમજતા હતા. મારા દાદાનું તો કોઈ પણ ચિંતા નહોતા કરતા, કેમ કે જે બીમાર હોય એનું જ ચિંતા કરે ને. તો પછી બધાને સમજવાઈ ગયા, આ તો મારા દાદા ગુજરી ગયા હે. તો પછી હે ને બધાને યકીન થયું કે આ તો મારા દાદા ગુજરી ગયા હે. અને જે જોતું એ મારા દાદા મને લઈ આવતા, જી જોતું એ મને દાદા મને લઈ આવતા. અત્યારે જે દાદા બધાને ગમતા હોય તો અત્યારે બધાને દાદા એ પણ મને ગમતા હોય. દાદાને કોઈ પણ ના ગમતું હોય તો અત્યારે દાદા ઉપર છે ને જાત્રા કરવા, તો એ પણ આપણે ના ગમતું હોય. અત્યારે જેવા આપણા પણ કેટલા બધા આ વિડીયા જોતા હશે, તો એના પણ છોકરા હશે ને, હે, તો એને પણ કહેજો કોઈ પણ ગુજરી જાય તો આવા પણ વીડિયો બનાવે.